પિંજર બંધન ઝાડ મળે છે, માણસ નામે ગાળ મળે છે. તમને નથી લાગતું કે બધી જ ગાળોને પાછળ મૂકી દેનારી ગાળ માણસ છે? ખરેખર માણસ શબ્દ પણ હવે તો ગાળ લાગે છે. આદિમતાથી પરાધીનતા સુધી અને વચ્ચે ઝૂરતી સ્વાધીનતા સુધીના સમયગાળાનો હું એક માત્ર સાક્ષી પુરુષ અને સતત મારા પુરુષાતનનું પાખંડી પ્રદર્શન કરતો માણસ. એ તું કોણ છે મને પૂછનારી, હા? કે આટલી રાત સુધી હું ક્યાં ભટકું છું, શું કરું છું? તું મારી પરણેતર છે, તારે માત્ર મહિનાના પહેલા અઠવાડિયાની નોટો ગણી લેવાની, બસ, એનાથી આગળ એક પણ પ્રશ્ન નહીં. સમજી? સમજી ગઈ ને? સમજી જ જાય ને, કારણ કે તે સતત એને નબળી ગણીને દબાવવાનો નપાવટ પ્રયાસ કર્યો છે અને એમાં તું ફાવ્યો પણ છે. પણ હવે હવે પરિસ્થિતિનો પલટો તારી ચક્ષુ પરના દરેક દરેક પડળને ઉખાડી નાખશે. અને પછી, હો ડાર્લિંગ, આવી ગઈ તું ઓફિસેથી? હું આજે જરા વહેલો જ ઘરે આવી ગયો. હમ અને હા, આ જો મેં તારા માટે મસ્ત ગરમા ગરમ ચા બનાવી છે. પણ ચાની મીઠાશનું આયુષ્ય તો માત્ર ક્ષણો પૂરતું, બહુ બહુ તો કલાકો પૂરતું. અને પછી પછી નસ નસમાં લોહીની જેમ ફરી વળતી કડવાશ, અણગમતી કડવાશ. અને એટલે જ જીભના બાથામાંથી સતત છૂટ્યા કરે છે અપશબ્દોના તીર, જે ક્યારે પાછા નથી ફરતા. અને આશ્ચર્યની વાત તો એ છે કે અરે રે, આ બધું ખોટું થઈ રહ્યું છે એવો કોઈ રંજ રજાડતો નથી કે કોઈ અફસોસ પણ આપણાને આવકારતો નથી. પથ્થર પર પડતા પાણીની જેમ પેલો રંજ સરી જાય છે ને આપણે બની જઈએ છીએ પથ્થરસ્થ, લાગણી શૂન્ય પથ્થરસ્થ. અને આમને આમ પથ્થરસ્થ હોવાની પરાકાષ્ઠા આવી જાય છે. ત્યારે ત્યારે અલા એ મંગલુ, પેલા પ્રાણ જીવનની છોકરી ઉપાડી લેવાની સુપારી લીધી છે, ખબર છે ને તને? હવે આપણે ક્યાં એને ઘરમાં બેસાડવાની છે? એનો બાપ સુંડલો ભરીને રૂપિયા મોકલાવે એટલે ભયો ભયો. શું પોલીસ? આપણે છીએ ને તો પોલીસ છે, કોઈના બાપની શાળા બારી રાખી નથી કે હવે રાખું. અને હા, વધારે ચૂંચા કરે ને તો ગોળીએ દઈ દેજો, કારણ કે ઠાઢા પાણીએથી કસ કાઢતા આવડે છે આપણાને. આખે આખા માણસને ઉપડી જતા જોઈને મારું રૂવાડું ફરકતું નથી, કારણ કે ઝાડ પરથી પીળા પચ પાનને પડી જતા મેં ક્યારે જોયું જ નથી. બે કાંઠે માર માર વહેતી નદીને સુકાઈને ભટ્ટ થતી જતી જોવાની નિસહાયતાની અનુભૂતિ હું ક્યારે કરી જ નથી શક્યો.
પહેલા હું પાંખ કાપી લઉં, પછી હું પાંજરું ખોલી નાખું છું અને પંખીને આકાશ બતાવીને કહું છું કે જો, પેલું આકાશ તારી રાહ જોઈ રહ્યું છે, હવેથી તું આઝાદ. નિષ્ઠુરતા, ક્રૂરતા જાણે ઠાસો ઠાસ ભરાઈ ગઈ છે મારામાં અને છતાં ભરાતી રહી છે. છતાં મારી જાતને માણસ કહેવરાવવાના ભ્રમમાંથી હું ક્યારે બહાર જ નથી આવતો. અરે કોઈ છે? મારી હથેળીમાં એક દીવો મૂકી આપો, મારે મારા ચહેરાને શોધવો છે. અરે કોઈ છે? આ ધુમ્મસ છાયા વીંઝવા માટે મારે એક લાકડી જોઈએ છે, કારણ કે મારે માણસને શોધવો છે. અને એટલે જ તો કહેવું પડે છે કે પિંજર બંધન જાળ મળે છે, માણસ નામે ગાળ મળે છે.